ફકીર ને કે છે સિકંદર કાંઈક માય કે મારે કાય જોતું નથી તમારી જો બહુ ઈચ્છા હોય તો એક બાજુ ઉભા રહો તડકો મારી માથે આવે ને તો મને થોડી ટાઈટ વાય છે બાકી કાય જોતું નથી અને પછી સિકંદર કે છે કે મારે આવી મોજ જોઈ હું આ દુનિયા છોડીને જાઉં તેથી મારે ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે ઓલા ફકીર જેવી મને મોજ દેજે મને મસ્તી દેજે આવું મારે જીવન જોઈએ છે ખુદાના દરબારમાં જઈને મારે કહેવું છે અને પછી જે ફકીર બોલ્યો છે ને ઈ જીવનમાં ઉતારવા દેવા છે

પૈસા તો હાથ નો મેલ છે ને ફલાણું છે ઠીકડું છે લાવો એક બીડી ત્યાં ઉખાડીને એક જોડી લઈ આવો એમ છે આ બધું અરે જીવન મળ્યું છે મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું આપણા ગઢન હારું જોડું નથી જડ્યું મારા બાપ ભૂખ્યા મરી ગયા વહાન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું છે પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે કોઈ નઈ ભાઈ જ્યાં જાવ કોઈ હારી વાત જ નથી કરતો એક ભાઈ એકાબુ ફરવું છે ડોબું વેણું દોવા નથી હતું બીજા ભાઈ જાય કે છોકરા વ્યવહાય તેડી ગયા મોકલતા નથી બીજા ભાઈ જાય કે પોલીસવાળા છોકરાને લઈ ગયા જમીન ચડતા નથી આપણે આપણે જ દુનિયા રોવે જ છે અરીને મેળો હોય નરસિંહ રોવે બાપુ મીરા રોવે જેઠીરામ રોવે દાસી જીવન રોવે એય મારા નાથ માણાનો અવતાર અમને ત્યાં આપ્યો ને તારી જો અમને આ સુરતાના આભા નો થાય તો તો માણાનો અવતાર ફોગટ વયો જાય મારા નાથ એ કછનો બારવટીઓ બાપુ એ કરે લોયના ફુવારા ઉડાડે અને ઈનો ઈ જાણે જો સતી તોરલ મળ્યાના હામા કાંઠે બાપુ દુનિયામાં પૂજા એવો કરી દીધો તમે વિચારજો કરો સદગુરુનો હું प्रताप છે ભલામા ભજન તો કઈક જુદી બાબત છે પણ ભજન સમજાય એવું નથી એની માટે સદ્ગુરુ જોવે હવે સદ્ગુરુ ગોતવા જ્યાં આની દુકાન તો હોય નઈ ચા ગોતવા આખે આખે કપાળ રંગ્યા હોય ઢીસણ સુધી ડેરખા હોય આપણને આયલા જાતા હોય હાથ કરે હે ભગવાન ખરા રે તારા બેડા પાયો તમે રોટલા આટો વંડીયો ઠેકો શું મારા બેડા પાય એવું જ આયલું ચારે આપણે બરોબર બપોર

હા આવી દુનિયા ક્યાંય હોય ને બધા કે ઉપર કે સોના ઉપર ઇન્દ્ર મહારાજ બેઠા છે સ્વર કઈ છે મા બાપ ની સેવા કરો ગુરુએ કીધું ભજન કરો બસ બીજું કઈ કરવાની જરૂર નથી બાકી બધું આપણે નોતા દીધી હાલતું રામ ને કૃષ્ણ વ્યાય કે તોય હાલે છે આમાં આપણા કે ડાળીએ આવે એવું નથી આ જેટલું દેખાય છે ને એના માલિક નથી કોઈ ચોકીદાર જો લખી લેજો માલિક હોય તો ભેગું આવે કોઈ માલિક નથી હોય નહીં તમે નહીં માલિકા તમે તમારું જે ભજન કરો એ જ તમારી ભેળું આવે બાકી કઈ નો આવે આ મારું ખેતર છે ને મારું ટ્રેક્ટર છે ને મારી વહુ છે મારા છોકરા જા તાર લેતું જાય છે બીજા રકડા અરે કઈ નથી ભલા હરી નું ભજન કરી લ્યો એ જ તમારા મારો બાપુ

ચોરાશી લાખમાં શું કામ એ ભૂખ્યું હોય તમારા બનાવેલા રોટલા ખાઈ જાય એને હાન છે ભાન નથી એને એક તત્વ ઘટે આપણને પાંચ પાંચ તત્વ આવ્યા આપણે બુદ્ધિ ના ગાળિયા થયા નો પડાવવાનું હોય પડાવી લઈએ

મારી ભાષા થોડી કડક પડે છે પણ મારી વેદના બોલે છે મારો કહેવાનો અર્થ કે બેનો દીકરીયું છે ને હું તો એમને ખાસ કહું કે તમે શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે જ બાળીને ભસ્મ કરી દઈઓ તાકાત છે તમારામાં પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો છે કોને કેવું અરે તમે જોવો તો આપણે એમ દે ઓહો વાણંદ પાહેન વાળ કપાવે વાય ખેલકુડીના પૂછડા જેવા આમ આમથી આમ નામ નામથી હવે આમાં દીકરા જેવા થાય અરે દી ઉઠાડી દીધો દેહ પ્રદર્શન છે આખી દુનિયા જાણે છે કરવું નથી કોઈ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું ઇતિહાસ બોલે આપણે બધા જાણીએ તો હું એમ કઉ છું કે સીતાજી ને એક જ લક્ષ્મણ રેખા છે આપડે કોઈ નથી બધાય હોય આ દુનિયામાં જેટલા માણસ આવે ને દીકરો હોય બાપ હોય માં હોય થાય રાવણ મરી ગયા વ્યામ માં ન રહેતા ગામો ગામ છે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય બાપ ઓળંગી જાય ને તો એનું હરણ થાય માં ઓળંગી જાય એનું હરણ થાય દીકરો ઓળંગી જાય એનું હરણ થાય રામાયણ છે ને રામાયણ ને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને મારે છે કેવા દીકરા હોય કેવા ભાઈ હોય કેવી મા હોય કેવા બેન હોય આ કે જોવું હોય તો રામાયણ માં જો અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં માં જોવું એમાં જ પડે બધા નથી દેવું નથી દેવું જ કરે એક જમીન મેચું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે આપણને એમને શું ભલામા

જેને જોઈને રાજનું રાખજે વસ્તી નું ધ્યાન રાખજે તેથી લક્ષ્મણ એમ કે છે તમે મારા બાપ છો ને સીતા મારી મા છે મારા મા બાપ વનમાં જાતા હોય તો રાજ્ય જોઈ મુબારક બાપુ નોકી નોકી માયુ ના છોકરા હતા

આપણે રામ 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 કરી સીતાજી રામ ના પરિણા દેલો શું રામ વન માં રખડવું પડે કૃષ્ણ પરમાત્મા ને ભીલ બાણ થી મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ પડ્યું મારા રામ આપણે કર્મ જેટલા કર્યા છે આપણે નહીં ભોગવવું પડે અરે મારા નાથ ને બાપુ લગામ મારીને તમારી બધા પણ આ આ તમને મને છે ને ઓલા ચાવી ભરી ભરી રમકડા જેમાં આપ્યા હોય ને આપણે છોકરાને છોકરા ને ચાવી ભરી એમાં જ આમ છે ચાવી ખૂટરે છોકરો રમકડાનો નો ઘા કરી દે ને એમાં આમાં ચારે ચાવી ખૂટરે કોઈને ખબર નથી પછી અમુક અમુક રગડા અમુક અમુક રમકડાની કડક સ્પ્રિંગ હોય વધારે થોડાક ઠેકડા મારતો હોય નથી મારતા હોતા આપણને એમ દેખ ભાઈ હળવો માર તું તારું ખૂટ રહેવાની છે પણ એને એમ કે મારે ખૂટવાની જ નથી